પોથી પ્રસ્થાન જે દેવસ્થાનથી થયેલું એવા અંબાજી મંદિરના પૂજ્ય વિજય મહારાજને વિનંતી કરીશ કે આપ ભાગવત ભગવાનના દર્શન પૂજન માટે કથા મંચ પર પધારશો. રામદેવપીર મંદિર મહંત વીરગીરી ગોસ્વામીજીને પણ વિનંતી કરું કે આપ પણ દર્શન પૂજન માટે કથા મંચ પર પધારશો. પૂના લોહાણા મહાજનના પ્રમુખ રમેશભાઈ પણ કથા મંચ પર દર્શન પૂજન માટે પધારશે. કચ્છી લોહાણા મુંબઈ મહાજન પ્રમુખ નીતિનભાઈ પાંધીને પણ વિનંતી કરીશ કે આપ પણ કથા મંચ પર પૂજન માટે પધારશો. જે નામની ઉદ્ઘોષણા થઈ છે એ મહાનુભાવો જ ઝડપથી કથામંચથી ડાબા હાથથી પ્રસ્થાન કરી પોતાનું યોગ્ય સ્થાન લેશે. જેમના નામની ઉદ્ઘોષણા થાય એ જ કથામંચ પર પ્રવેશ કરશે એવા સહકારની અપેક્ષા સાથે વિનંતી કરવા જઈ રહ્યો છું. આજના દ્વિતીય જ્ઞાન સત્ર વિરામની આરતીમાં કોટક પરિવાર પરી ગ્રુપ દાદર એ કથામંચ પર આવી જશે. આરતીમાં સામેલ થનારા કોટક પરિવાર પરી ગ્રુપ દાદર કથામંચ પર પોતાનું સ્થાન લઈ લે, જેથી સમયની બચત થઈ શકે. જાહ્નવીબેન તન્ના અને જયેશભાઈ તન્નાને પણ મારા ડાબા હાથે કથામંચ પર આરતીમાં સામેલ થવા માટે સ્થાન લેવાની વિનંતી કરીશ. કથા સત્ર વિરામ બાદ લોક ડાયરાનું આયોજન છે, સૌને એમાં પણ સહભાગી થવા વિનંતી છે. બાળકોને ખાસ કાળજીપૂર્વક સાચવવાની પણ વિનંતી કરી લઉં. આ ઉપરાંત આપણી વચ્ચે ઉપસ્થિત રહેલા વિવિધ ક્ષેત્રના મહાનુભાવોના નામના ઉલ્લેખ સાથે એમના સ્વાગત સત્કારની ભાવના વ્યક્ત કરી દઈએ તો દસનામી ગૌસ્વામી સમાજના પ્રમુખ શ્રી મુલુંડ ન્યૂઝ તંત્રી સુભાષભાઈ શાહ, ગુજરાતી વિચાર મંચ મહેન્દ્રભાઈ, યુવક સંઘ પ્રમુખ નીતિનભાઈ, જલારામ સત્સંગ મંડળ મુલુંડ પ્રમુખ શ્રી, એમની પણ ઉપસ્થિતિની સહર્ષ નોંધ લઈએ છીએ. આ સૌને ખાલી શબ્દ સત્કાર સાથે ઉલ્લેખ છે, જેથી કથામંચ પર આવવાનો પ્રયત્ન નહીં કરશો. સંજયભાઈ દુબે, મુલુંડ નાગરિક સભા, પિનાકી ગ્રુપ બંગાળી સમાજ પ્રમુખ, આ સૌનો આજની આ કથાના સાક્ષીરૂપ બનવા બદલ આભાર અને સત્કાર સાથે નવી મુંબઈ એપીએમસી માર્કેટના મસાલા તથા ડ્રાયફ્રૂટના સહયોગી દાતાઓને આપણે યાદ કરી લઈએ એવા મેસર્સ માનિક ટ્રેડર્સ હસ્તે પ્રકાશભાઈ, મેસર્સ જે આર રાજગોર હસ્તે ધનંજયભાઈ તથા આશીષભાઈ, મેસર્સ હિન્દુસ્તાન સોફ્ટ સોફ્ટ મુગટ હસ્તે ધીરેનભાઈ, મેસર્સ જલારામ ટ્રેડિંગ કંપની હસ્તે નિકુંજભાઈ તથા બિરજુભાઈ, મેસર્સ નિલેશ કુમાર કેશવજીની કંપની હસ્તે પિયુષભાઈ, મેસર્સ યુકો કોર્પોરેશન એમનો પણ આભાર વ્યક્ત કરીએ. મેસર્સ ડીકે ટ્રેડર્સ હસ્તે કીર્તિભાઈ, મેસર્સ અમરીશભાઈ કિશોરલાલની કંપની હસ્તે અમરીશભાઈ, ડ્રાયફ્રૂટ માર્કેટમાંથી મેસર્સ જગદીશ ટ્રેડિંગ કંપની હસ્તે જગદીશભાઈ, મેસર્સ ઓસવાલ ટ્રેડિંગ કંપની હસ્તે જયેશભાઈ, મેસર્સ દેવ ઇન્ટરનેશનલ હસ્તે કલ્પેશભાઈ, મેસર્સ ઇન્ડિયન કાશ્મીર કંપની હસ્તે શૈલેષભાઈ ખરાવાલા, મેસર્સ મહાલક્ષ્મી ટ્રેડિંગ કંપની હસ્તે મહેશભાઈ અને મેસર્સ ઘનશ્યામભાઈ મેવાવાલા હસ્તે રમેશભાઈ. આ નવી મુંબઈ એપીએમસી માર્કેટના મસાલા તથા ડ્રાયફ્રૂટ માર્કેટના ઉદ્યોગપતિ વેપારીઓનો સહકાર મળ્યો છે, એમનો પણ સહર્ષ ઉલ્લેખ સાથે આભાર વ્યક્ત કરીએ છીએ. આરતી માટે ફક્ત કથામંચ પર કોટક પરિવાર, પરી ગ્રુપ દાદર, જાહ્નવીબેન તન્ના અને જયેશભાઈ તન્ના ઉપસ્થિત રહેશે. અન્ય સૌ મહાનુભાવોને આદરભરી વિનંતી સાથે કથામંચથી પ્રસ્થાન કરવાનો આગ્રહ સાથે વિનંતી કરીશ. રાત્રિના લોક ડાયરામાં સૌને સહભાગી થવાની વિનંતી છે. આજના કથા પ્રસંગ દરમિયાન બે બાળકો પણ એના વાલીથી વિખૂટા પડી ગયેલા, તો એમને પણ ખાસ કાળજી લેવાની વિનંતી સાથે દ્વિતીય દિવસના જ્ઞાન સત્ર વિરામની આરતી તરફ આપણે જઈએ. આવતીકાલે ફરી મળીએ એવી ઠાકોરજી અને મા અંબાના ચરણોમાં પ્રાર્થના સાથે જય અંબે, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.